જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી અને ગુજરાતીઓના ઘરમાં બનતી સુખડીની રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારો વિડીયો તમને ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હવે sukhdi બનાવવા માટે આપણે અહીં એક કપ જેટલો ભાખરીનો જાડો લોટ લઈ લીધો છે, મેં ચાળીને લીધો છે. અને ટુ થર્ડ કપ જેટલું એટલે કે એકસો ને વીસ એમએલ જેટલું મેં ગાયનું પ્યોર ઘી લીધું છે અને દોઢસો ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે અને ત્રણ ચમચી જેટલો મેં ગુંદને મિક્સરમાં ક્રશ કરી લીધો છે અને બદામ આપણે ગાર્નિશિંગ માટે લઈશું. હવે ગેસ શરૂ કરી મેં અહીં જાડા તળિયાવાળું પેન લઈ લીધેલું છે. હવે આપણે તેમાં ઘી પહેલાં ઉમેરી દઈશું. અત્યારે મેં એકસો ને વીસ એમએલ જેટલું ઘી લીધેલું છે, પણ મને જો જરૂર પડશે તો ઉપરથી હું ઉમેરીશ. હવે આપણું ઘી ઓગળી ગયું છે, તો હવે આપણે એમાં આ ભાખરીનો જે જાડો લોટ લીધો હતો તે આપણે ઉમેરી દઈશું અને આપણે બરાબર શેકવાનું છે હવે લોટને. ગુજરાતીઓના ઘરમાં તો અવારનવાર sukhdi બનતી જ હોય છે. ફ્રેન્ડ્સ, મને અહીં ઘી થોડુંક ઓછું લાગી રહ્યું છે એટલે હું ત્રણ ચમચી ઘી પાછું ઉમેરી રહી છું. હવે આપણે એને એકદમ સતત આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સતત શેકવાનું છે. એકદમ હલાવ હલાવતા રહેવાનું છે. નહીં હલાવો તો જો નીચે બેસી જશે, એટલે એને એકદમ સતત ચલાવતું રહેવાનું છે જ્યાં સુધી આપણા લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી, ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. હવે આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ ટાઈમ ઉપર આપણે જે આ ગુંદ લીધો હતો ત્રણ ચમચી જેટલો, એ આપણે ઉમેરી દઈશું એટલે ઘીમાં બરાબર શેકાઈ જશે. લોટ ગરમ હશે, તમે અવાજ પણ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. એકદમ આપણો ગુંદ સરસ ફૂલી ગયો છે ઘીમાં. ગુંદ શેકાઈ જાય એટલે તરત જ આપણે આ ગોળ જે લીધો હતો એ આપણે ઉમેરી દઈશું. ગોળ ઉમેર્યા પછી આપણે તેને થોડીક વાર માટે જ ગેસ શરૂ રહેવા દેવાનો છે. તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું, નકર એ કડક થઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લઈ લઈશું.
હવે આપણી sukhdi એકદમ પોચી રૂ જેવી બને એના માટે હું બે થી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરી રહી છું. ઠંડુ દૂધ જ મેં લીધું છે અહીંયા. આનાથી આપણી sukhdi એકદમ પોચી રૂ જેવી બનશે. હવે આપણે એને ડીશમાં લઈ લેશું. બદામ જે લીધી હતી તેને આપણે ઉપરથી ગાર્નિશિંગ કરી દઈશું. આપણે કાઠી એકદમ બરાબર લેશું એટલે સરસ બદામ જાય. હવે આપણી sukhdi બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને પાંચ થી સાત મિનિટ માટે ઠંડી થવા દઈશું, પછી આપણે તેના પીસ કરી લઈશું. હવે આપણી ટ્રેડિશનલ કાઠિયાવાડીના અને ગુજરાતીઓના ઘરમાં બનતી sukhdi બનીને તૈયાર છે. તો મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો અને મારો વીડિયો જો તમને